નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગરના લુણાવાડામાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. આ જોઈને ખેડૂતોમાં ચિંતાનો વિષય વધી ગયો છે. હવામાન વિભાગ દ્વારા કોઈપણ ખાસ ચેતવણી ના હોવા છતાં અચાનક કેટલાક કલાકો પહેલાં ગરમીનો માહોલ જોવા મળ્યો હતો, પણ અચાનક વરસાદ અમુક વિસ્તારની અંદર વરસાદ અત્યારે અચાનક ચાલુ થતાં ખૂબ ચિંતા વધી ગઈ છે. આ પરિવર્તનના લીધે સ્થાનિક લોકોના દૈનિક જીવનમાં ખૂબ અસર પડી છે. જો વધારે વરસાદ પડશે તો ઊભા પાક પર તેની શું અસર થશે અને કેટલું નુકસાન આવશે તે ખૂબ જ વિચારવા જેવું છે. ઠંડી હવા અને વાતાવરણમાં અચાનક પલટો આવવાથી સ્થાનિક લોકો, શહેરી લોકો ગરમીથી રાહત અનુભવી રહ્યા છે. Sureshbhai Raval, GUJARAT 7 news, Mahisagar, Lunawada.